નમસ્કાર, અઠવાડિયાના અંતે પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રોનક પટેલને જોઈ રહ્યા છો. વિશ્વ જેટલી ચર્ચા ઈરાન અને ઇઝરાયલની કરી રહ્યું છે, ગુજરાત એટલી જ ચર્ચા વિસાવદરની ચૂંટણીની કરી રહ્યું છે, કેમ કે અહીંયા પણ ઈરાન અને ઇઝરાયલ જેવો જ મુકાબલો છે. ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ એકબીજાની સાથે જંગમાં જે રીતે મેદાને ઉતર્યા છે, અને એવું બહુ જ જવલ્લે અથવા ઓછા કિસ્સાઓમાં બનતું હોય છે કે વિપક્ષમાં જે પણ માણસ હોય એ ફરિયાદ કરે એ બહુ સ્વાભાવિક છે ચૂંટણી પૂરી થયા પછી, પણ એના પછી બૂથ પર ફરીથી કાઉન્ટિંગ કરાવવું પડે એ હદે એ પોતાનો આક્ષેપ બૂથ કેપ્ચરિંગનો સાબિત કરી શકે એટલી તીવ્રતાથી લડે એ પણ ખાસું બધું અસામાન્ય છે. અને એટલે સૌથી પહેલા સર તમારી પાસેથી તો એ સમજીશું કે કોણ જીતશે તો રિઝલ્ટમાં સોમવારે ખબર પડવાની છે, પણ લડ્યા સરસ રીતે આ વખતે આમ આદમી પાર્ટીના નેતાઓ, એવું લાગ્યું તમને?
પણ દેવાંશીબેન, મારો પણ એક સવાલ તમને હોય ને, તમે ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલની વાત કરી, દોઢસો વર્ષ જૂની કોંગ્રેસ કેમ ભૂલી ગયા?
હમ.
મને આટલો જવાબ આપી દો.
કોંગ્રેસે ચર્ચા બહુ જ સરસ કરી સર, પણ હું ગ્રાઉન્ડ પર જઈને આવી તો મને એટલું બધું કંઈ દેખાયું નહીં કે મને એવું લાગ્યું કે બે વચ્ચે સીધી લડાઈ થઈ રહી છે.
દેખાયું નહીં એટલે કોંગ્રેસ લડવા નહોતું માંગતું, કોંગ્રેસ લડ્યું નહીં, કે પછી દેખાવ ન કરે લડતા હોય એવું?
<laughs> નહીં, તમારા મિત્રો છે સર એકદમ બહુ જ સરસ ક્લોઝ, એટલે રોનકભાઈ કહી શકે એમાં તો પરદે કે પીછે કી કહાની. <laughs>
પાકું હશે કે કોંગ્રેસ ક્યારેય નહીં ઈચ્છે કે ગોપાલ ઇટાલિયા જીતી જાય, એમાં કોઈ ડાઉટ નહીં.
હમ હમ
કોંગ્રેસનો કોંગ્રેસ હારવા માટે તો નેચરલી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પાર્ટી હારવા ચૂંટણી ન લડે, પણ એની તાકાત પણ તો સમજે ને, એટલે કદાચ કોંગ્રેસ તાકાત સમજી ચૂક્યું હશે.
હમ હમ
અને પહેલી વાર એવું થતું હશે કદાચ દેવાંશીબેન ગુજરાતના ઇતિહાસમાં કે બીજેપી ઈચ્છતું હશે કે કોંગ્રેસ વધુ વોટ લઈ જાય.
હમ હમ
અત્યાર સુધી એવું હતું કે ગાંધીનગર કોર્પોરેશનમાં કે અગાઉ થયેલી બાકીની સુરત સહિતની કોર્પોરેશન, એમાં બીજેપી ઈચ્છતું હતું કે આમ આદમી પાર્ટી વધુ વોટ લઈ જાય તો કોંગ્રેસને બેઠક ઓછી મળે, કોંગ્રેસનો સફાયો થાય. અને આપણે ગાંધીનગરમાં જોયું, વિધાનસભામાં પણ જોયું.
હમ
પણ પહેલી વાર એવું હશે કે બીજેપી ઈચ્છતું હશે કે ના, કોંગ્રેસને મત મળે તો સારું, કારણ કે જો લગભગ લગભગ દોઢ લાખ વોટનું વોટિંગ હશે, ગઈ વખત કરતા ત્રણ ચાર ટકા વધુ વોટિંગ થાય તો દોઢ લાખ વોટનું વોટિંગ હશે, અને જે પણ વ્યક્તિ સિત્તેર હજાર મત લઈ જશે એ જીતશે.
હમ હમ
અને સ્વાભાવિક રીતે જ ગોપાલ ઇટાલિયાનો પ્રયાસ સિત્તેર હજાર મતનો હશે, સ્વાભાવિક છે, જીતવા માટે ચૂંટણી લડતા હોય. બીજેપીનો પણ એ જ પ્રકારનો પ્રયાસ હશે. ટોટલ નોટા સહિતના ઉમેદવાર સોળ સોળ હશે ને સત્તર લગભગ થતા હશે બધા, એટલે ચૌદ પંદર હજાર મત બીજા ગણી લો.
હમ
તો કોઈ પણ, એટલે ગોપાલ હોય કે કિરીટ કિરીટ પટેલ હોય, બંને પ્રયાસ એ જશે કે સિત્તેર હજારની નજીક કેવી રીતે પહોંચવું. એ હકીકત છે કે ગોપાલ ઇટાલિયા દમખમ સાથે ચૂંટણી લડે, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી.
હમ
સંગઠન નવું હતું, પાર્ટી નવી, બધું હતું. હા, બેઠક એમની હતી. સપોઝ ગોપાલ ઇટાલિયા જીતી જાય તો આમ આદમી પાર્ટીએ બેઠક જાળવી રાખી ગણાય.
હમ
એકદમ ક્લિયર છે, જાળવી રાખી ગણાય, કારણ કે એ અગાઉ પણ બીજેપી જોડે તો બેઠક હતી નહીં, એ અગાઉ કોંગ્રેસ જોડે બેઠક હતી. પણ એ માનવું પડશે કે ગોપાલ ઇટાલિયા જબરજસ્ત ચૂંટણી લડે. એ પણ હકીકત છે કે ઉમેદવાર જાહેર થયા પછી બીજેપી પણ જબરજસ્ત રીતે ચૂંટણી લડી. એ પણ હકીકત છે, બીજેપીના ઘણા લોકો ચૂંટણી લડતી જોઈ રહ્યા હશે, ચૂંટણી પ્રચારમાં નહીં ઉતર્યા હોય.
હમ.
તમે તો ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું હશે, મેં તો જોયું નથી, એટલે તમે જોયા હશે કયા મારા મિત્રો કે આપણા મીડિયાના મિત્રો ચૂંટણી પ્રચારમાં નહોતા દેખાતા.
<laughs> હમ.
દર વખતે ફાળિયું પહેરીને બી નીકળતા હોય હળ લઈ, પણ આ વખતે કદાચ નહીં નીકળે એ પણ હશે.
હમ.
પણ ચૂંટણી વિસાવદરની ન વિસરાય એવી લડાઈ હકીકત છે, એ પ્રકારની લડાઈ.
નહીં, એટલે મારે એટલે જે ન નીકળે આપણે પ્રચારમાં જો એની વાત કરીએ, અ હર્ષદ રીબડિયા ને એ બધા તો ચલો ઠીક છે કે એ સ્વાભાવિક રીતે ન નીકળ્યા, એટલું બધું એગ્રેસિવ એમણે જોર, અને બીજું કે જોર આપતા તો પણ કેટલો ફરક પડતો એ બહુ મોટો પ્રશ્ન છે ઇતિહાસને જોતા. બીજું કે એ જે વરરાજાને એવું હોય છે એક સુધી કે આ કન્યા મારી જ છે, મારે જ લગ્નમાં જવાનું છે, અને એને પોતાના કોઈ સાથીને જતા જોવો એટલે એના માટે તો એ જોવું જ બહુ મોટી જીવનની પીડા છે. એટલે એ લોકો તો કઈ સ્થિતિમાંથી પસાર થતા હશે તો એ લોકો જાણે એમની મનોસ્થિતિ. અ પ્રશ્ન મારે જયેશ રાદડિયાના સંદર્ભે પણ સમજવો છે, કેમ કે પ્રશાંત કોરાટ એમનું નામ સ્ટાર પ્રચારકની યાદીમાં હોય પણ એ તો વિદેશમાં હોય, એમને એવી અપેક્ષા હોય કે ભાઈ મને ચાન્સ મળી જાય, ભાજપ એમને ચાન્સ ન આપે. કિરીટ પટેલ ત્યાં સંગઠનમાં, અને મેં જુનાગઢમાં એ પણ ઓબ્ઝર્વ કર્યું કે ખાસા આમ શક્તિશાળી અથવા દબંગ અથવા તમે જે પણ ગણો એવી એમની છબી છે કિરીટ પટેલની ત્યાં, બધી આમ સખત ધાક ધાકવાળ ધાક છે એમની ટૂંકમાં ત્યાં. એટલે લોકલ ત્યાં ગોંડલમાં જેમ જયરાજસિંહ જાડેજા એટલું બધું નહીં, પણ છતાંય કિરીટ પટેલની છબી એવી ખરી એવું સમજાયું મને ત્યાં પ્રાઇમા ફેસી. તો એની વચ્ચે જયેશ રાદડિયા આટલા બધા જે એગ્રેસિવ દેખાયા, આક્રમક દેખાયા, આ ચૂંટણીમાં એમને શું પરિણામની અપેક્ષા હોઈ શકે? ભાજપ જીતે બરાબર, પણ એમનો વ્યક્તિગત લાભ એમને કોઈ દેખાતો હશે આમાં?
જો એ વાત કરું એનો જવાબ આપો પહેલા એક સવાલ પૂછી લઉં.
<laughs>
હાક હોય, હાક હોય ને શાક હોય. હું તો ત્યાં ગયો નથી એટલે બહુ ઝાઝો આઈડિયા નથી, તમે ત્યાં ગયા છો.
<laughs>
સુરતની ભૂમિ છે, સાવધનો વિસ્તાર છે, એટલે હાક તો હોય.
હમ.
તમે કહ્યું તો ધાક પણ છે. વાત શાખ શાખની બહાર જાણવી હતી.
હમ.
શાખ ખરેખર કોની હતી ત્યાં?
જો હું જઈને આવી એમાં મને શાખ તો એટલી બધી નથી દેખાઈ એમની, અ ધાક દેખાઈ છે. અને ચૂંટણીમાં મને એવું લાગે છે કે હવે શાખ કરતા ધાક વધારે કામ લાગે છે એવું મને લાગે છે હાલ. I don't know, પણ મને શાખ એટલી બધી નથી દેખાઈ, જો હું સીધો જવાબ આપું.
દેવાંશી દેવાંશીબેન, આખા ગુજરાતમાં તમે માની શકો ધાક દેખાય, પણ વિસાવદર એવો મત વિસ્તાર છે કે ત્યાંનો મતદાતા એટલો જાગૃત છે કે કોઈની ધાકમાં આવ્યો નથી.
હમ. હમ.
શાખ વિચારીને મતદાન કર્યો હોય. વાત તમે જય જયેશ રાદડિયાનો સવાલ કર્યો તો સ્વાભાવિક રીતે જયેશભાઈની અપેક્ષા હોય કે મને જ્યારે અણવર બનાવ્યો છે તો આ વ્યક્તિને હું જીતાડું, આ વરરાજાને જીતાડું.
હા. હમ.
તમે એમ કહ્યું કે કન્યા ન મળે ને લોકો મોડો પ્રતિસાદ આપે, પણ હું પાટીદાર સમાજમાં એટલે મેં લગ્ન જોયેલા છે.
હમ
ગામમાં ગામમાં કાકાબાના દીકરાને જોડે એના લગ્ન થયા, આપણા થવાના, આપણું આપણને ના પાડે હોય, પણ તો એ વરરાજાની જોડે કાકાનો દીકરો નવો કોટબૂટ પહેરીને જાનમાં તો જાય છે. એવા જાનમાં જવાવાળા બહુ ઓછા દેખાયા.
હમ હમ
ઓછા દેખાયામાં તમે કહ્યું કે સપોઝ જયેશભાઈ, તો જયેશભાઈ સાથે તમે પ્રશાંત કોરાટનું નામ જોડ્યું અને સહજ છે, કારણ કે તમે ત્યાં જઈને જાણ્યું પણ હશે અને એકદમ ક્લિયર છે, બંને એકબીજાના હરીફ છે.
હમ
કોઈ કોઈને માનતું હોય કે કહેતું હોય કે ન કહેતું હોય, એકદમ હકીકત છે. અને જબરજસ્ત રાજકીય કટ્ટરતા છે જ છે જ બીજેપીની અંદર, માનવું જ પડશે, એમાં કોઈ બેમત નથી. રાદડિયા ફેમિલી અને આ ફેમિલી પરિવાર એમાં એ ક્લિયર ક્લિયર કટ છે, કેમ કે ડિસિપ્લિન વાળી પાર્ટી છે, એટલે કદાચ સામે સીધી રીતે ના આવતું હોય પણ નોંધ તો જ લેવાતી હોય, આપણને આઈડિયા પણ આવતો હોય ને.
કોરાટ પરિવાર. હમ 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 હમ
પણ એ હકીકત છે કે જયેશભાઈને એ પણ હોય કે વિસ્તરણ થાય, સ્વાભાવિક રીતે જ અનુભવી છે, પાટીદાર નેતા છે, એક બેઠક જીતાડીને લાવે કે જે બીજેપી છેલ્લી બે ચૂંટણી નથી જીતી શક્યું, તો માર્ક્સ તો વધે ને, વજન પણ વધે ને.
હમ હમ હમ
એટલે જયેશભાઈનો પ્રયાસ હોય છે અને જો એ જીતશે કિરીટ પટેલ તો જયેશભાઈને કેટલી ક્રેડિટ મળશે હું નથી જાણતો, પણ એ જીત બીજેપીની હશે.
હમ હમ
હું ફરીથી કહું, જો ત્યાં જો Gopal Italia હાર્યા તો વિસાવદરથી બીજેપી જીત્યું, નહીં કે કિરીટ પટેલ.
હા, એક્ઝેક્ટલી. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
અને જો અને જો Gopal Italia જીત્યા તો ત્યાં બીજેપી નથી હારતું, ત્યાં કિરીટ પટેલ હારશે, ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ હારશે.
હમ
કારણ કે બીજેપી તો એમ પહેલા નહોતું જીત્યું ને, બીજેપી તો આમ પણ પહેલા બે ચૂંટણી નહોતું જીત્યું, કારણ કે ઉમેદવાર ઉપર ઘણું બધું હતું, ઘણું બધું હતું અને કદાચ એની અસર પરિણામમાં પણ હશે.
હમ
એટલે હું ફરીથી કહું છું, પરિણામ જે પણ આવે, Gopal Italia જીતશે તો એ ગોપાલ ઇટાલિયાનું એગ્રેશન અને એ વિસ્તારની પ્રકૃતિ એ જીત, અને Gopal Italia હારશે તો બીજેપી જીતશે, કિરીટ પટેલ નહીં.
હમ હમ હા ને હમ
અને કેમ કે કિરીટ પટેલ નથી જીતતા અને બીજેપી જીતે તો જયેશભાઈ રાદડિયાને એટલી ક્રેડિટ નહીં મળે.
હા, એક્ઝેક્ટલી. એટલે એનું કારણ બીજું બીજો એક પ્રશ્ન છે મારો કે તમને તો ખબર જ હશે, એટલે તમે મને એવી આશા છે કે તમે આટલું તો ફોડ પાડીને કહી જ દેશો બધા દર્શકોને કે વરરાજા અણવરને લઈને આવ્યા કે અણવરે વરરાજાને સીધું ઉપરથી લઈને આવ્યા? થયું શું? એટલે કિરીટ પટેલ માટેનું લોબિંગ કોણે કર્યું? જયેશ રાદડિયા સીધું કઈ કરી આવ્યા?
જયેશ રાદડિયા કરી શકતા તો કેબિનેટમાં મંત્રી હોત,
હમ ઓકે.
બરાબર થઈ ગયું.
હમ થઈ ગયું.
સહકારી ક્ષેત્રમાં ડાયરેક્ટર બનાવી બન્યા એમાં હતું જ, એની તાકાત હતી, બની ગયા.
હમ
પણ જયેશ રાદડિયા જો કોઈને ટિકિટ અપાવી શકતા હોત તો જયેશ રાદડિયા પોતે મંત્રી પણ બની શકે.
હમ હમ હમ
અને દમખમ તો છે જ, એ પરિવારનું દમખમ છે, કોમ્યુનિટી બહુ મોટી છે, સૌરાષ્ટ્રમાં મંત્રીની જરૂર હતી તો હોત.
હમ
એટલે હું નથી માનતો કે કિરીટ પટેલને જયેશભાઈના કારણે જ ટિકિટ મળી હોય. એ હોય કે કન્યા જોવા જવામાં જોડે ગયા હોય એ માની શકાય, પણ એમ કહેતા કે ભાઈ આને હગું કરી દો, આની જોડે રૂપિયો આપી દો આને, હું નહીં માનતો.
હમ હમ હમ
હું નથી માનતો કે એમને જ ટિકિટ અપાવી હોય. બહુ બધા પરિબળો પૈકીનું એક પરિબળ ચોક્કસથી હોઈ શકે, પણ હું જરાય નથી માનતો, ફરીથી કહું છું કે જયેશભાઈએ કિરીટભાઈને ટિકિટ અપાવી.
હમ હમ
તમે ત્યાં ગયા છો લોકો વાતો કરતા હશે.
હમ હું તો બહુ જ ઓછો ટાઈમ રહી, એટલે હું તો ગઈ ને પછી બપોરે પેલી દુર્ઘટના બેસીને પણ હા
દેવાંશીબેન જે તમારા વિડીયો જોયા, ગામ ગામ ફર્યા, તમે ગામ ગામ ફર્યા એટલે મને આઈડિયા પણ આવ્યો, તમે જાણ્યું હશે.
<chuckles>
પણ જે દેખાતું હોય દેવાંશીબેન એ હોતું નથી, જે હોય છે દેખાતું નથી કમસે કમ આ પાર્ટીમાં, એટલે આ એટલે બીજેપીમાં.
હા, બીજેપીમાં. હા, એટલે મને ખબર હતી, પણ તમને ખબર હશે એટલે મેં પૂછ્યું. <laughs> <laughs> <chuckles> હા, મારો એક પ્રશ્ન અને બૂથ કેપ્ચરિંગનું જે થયું એને લઈને પણ છે, અને એ પ્રશ્ન એ સંદર્ભે છે કે આવું પહેલી વાર નથી થતું કે બોગસ વોટિંગ કરવાનો પ્રયત્ન થતો હોય કે બબાલો કરીને લોકો ઘૂસતા હોય. લોકસભામાં જેમ દાહોદ લોકસભામાં થયું હતું ને પછી એ વિડીયો ખૂબ વાયરલ થયો અને વિડીયો વાયરલ થયો પછી કોંગ્રેસમાંથી પ્રભા તાવિયાડને બાકીના બધા લોકો આવ્યા અને ફરિયાદ કરીને પછી ફરીથી ત્યાં પરથમપુર પંચાયતમાં વોટિંગ થયું ફરીથી. અને એ પણ પેલા એ ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યું હતું છોકરા, એટલો બધો નશામાં હતો એ. એવા અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરીએ તો જેમ કે વાવ વિધાનસભાની ચૂંટણી હતી, એક બોગસ વોટિંગનો વિડીયો આવ્યો, ફોટો આવ્યો, એના સિવાય ઘણું બધું થાય છે. પણ કોંગ્રેસ બહુ એગ્રેસિવલી લડતી નથી આવા બધા વિષયો પર છેક સુધી, અથવા લડે છે તો એ સાબિત નથી કરી શકતી. આ કિસ્સામાં આમ આદમી પાર્ટી સાબિત કરી શકી આ વાતને કે આ બધું થયું છે અને ફરીથી ત્યાં વોટિંગ કરાવવામાં આવ્યું. આ સ્થિતિ બતાવે છે કે લડવાની તીવ્રતા બહુ અલગ છે બંને પાર્ટીઓની.
જો તો બે બે પરિપ્રેક્ષમાં જોવું જોઈએ.
હમ
પોતાના માટે ને પક્ષ માટે લડવાની તીવ્રતા ચોક્કસથી વધુ છે, આનાથી એસ્ટાબ્લિશ થાય. પણ એનો મતલબ એ ન હોઈ શકે કે રાજ માટે લડવાની તીવ્રતા કોંગ્રેસમાં નથી ને આપ માટે વધુ.
ઓબ્વિયસલી, હા, એ તો બહુ અલગ વિષય છે. હા. હમ
એવું ન હોઈ શકે કે આમ આદમી પાર્ટી જીતે તો જ મજબૂતાઈથી, એવું જરાય ન હોઈ શકે.
તો એ કલ્યાણ કરી નાખશે. હા હા. હમ
પણ હા, એ હકીકત છે કે અનેક છેલ્લા અઠવાડિયામાં આપણે વિડીયો જોયા, અનેક પ્રકારના વિડીયો, અનેક પ્રકારની એક્ટિવિટી, આ બધી કોંગ્રેસ નહોતી કરતી જે આમ આદમી પાર્ટીએ કરી.
કોઈ પણ વોટિંગ બૂથ ઉપર પણ ગયા હોય તો કોઈ બીજેપીના નેતા જે આઉટ આઉટ સેન્ટરના હશે, બીજા વિસ્તારના હશે, ત્યાં આવેલા હશે, મતદાન મથકમાં ફરતા હશે, તો આમ આદમી પાર્ટી લાઈવ કરી દીધું હશે, આ કર્યું હશે, આમ આદમી પાર્ટીના સપોર્ટર્સ છે અથવા તો એમના ટેકેદારો, કાર્યકર્તાઓ.
હમ હમ
એટલે એ એગ્રેશન છે એ માનવું પડશે, એ છે, અને કદાચ એ એગ્રેશનની અસર પણ પડતી હશે.
હમ
પણ એનો મતલબ એ તો થયો ને કે જો પ્રોપરલી તમે એને પ્રેઝન્ટ કરો છો કે અહીંયા ખોટું થયું હતું તો ન્યાય મળે, એ પણ તો થયો. એ પણ જો એ જ પ્રકારની નફટાઈ જે કહેવામાં આવતી હોય એ પ્રકારે જો પંચ કરતું હોત તો આ નહીં થતે ને, નહીં થતે ને.
હમ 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 હમ
ભૂતકાળમાં બહુ બધી આવું કોંગ્રેસ જોડે થયું હશે, તમે જ કહ્યું. તો એનો મતલબ પ્રોપર વેથી પ્રોપર પ્રૂફ સાથે તમે જો રજૂઆત કરો તો એની ઇમ્પેક્ટ પડતી હોય અને એ પડેલી દેખાય. આજે જે મતદાન થવાનું, ફરી એકવાર મતદાન એમનું તો થયું આટલા.
હમ
જોકે ગોપાલને મેં ગોપાલભાઈ મેં સાંભળેલા, એ જેટલા સેન્ટર કહેતા હતા, જેટલા બૂથ કહેતા હતા, એટલા બૂથનું ન થયું, પણ થયું એ પાકું, થયું એ પાકું, એ હકીકત છે.
હમ હમ
અને એ લોકશાહી માટે સારી વસ્તુ પણ છે અને એ હોવું પણ.
હમ હમ ઓકે.
છેલ્લે તમે કહી દો કોણ કેટલા મતે જીતશે?
ના, હું કોઈ પ્રેડિક્શન નહીં કરું. હા, મને પછી <laughs> મને એવું થાય છે કે આવવાનું જ છે કાલે રિઝલ્ટ, તો જોઈ લઈશું ત્યારે. તમે કહી દો, તમને શું લાગે છે? તમારા તો આટલા બધા રિપોર્ટર છે અને અંદરની જાણકારી તમારી પાસે વધારે હશે.
મને એમ કે દેવાંશીબેન ક્યારે જાણકારી આપશે, પણ
<laughs>
જે પણ જીતશે, હું ફરીથી કહું છું, જે પણ જીતશે એની જીત વિસરાશે નહીં.
હા.
આમ આદમી પાર્ટી નહીં જીતે ત્યાં જીતશે તો ગોપાલ ઇટાલિયા જીતશે,
હમ
અને ગોપાલ ઇટાલિયા હારશે તો કિરીટ પટેલ નહીં જીતે, બીજેપી જીતશે. બીજેપીનું સંગઠન જીતશે, બીજેપીનો પરિશ્રમ જીતશે, બીજેપીનું નેટવર્ક જીતશે, બીજેપીની રણનીતિ જીતશે, એમનું માઇક્રો પ્લાનિંગ જીતશે.
હમ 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 ઓકે. અને એક છેલ્લો હજી પ્રશ્ન, એક એક અચાનક મને યાદ આવ્યો. કોંગ્રેસ આ વખતે ભારતીય જનતા પાર્ટી સાથે બહુ જ કોમ્પ્રોમાઇઝ થયેલી છે એવા બધા વિડીયો પણ ખાસા બધા બહાર આવ્યા, જે નેતાઓના આવ્યા, જે હોટેલના ને બધા. આમ આદમી પાર્ટીમાંથી મને યાદ છે રાજુ કરપડા સાથે કદાચ મારી વાત થઈ તો એમાં એવું બોલતા હતા કે ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે પાર્ટી કરતા હોય છે ત્યાં બધી ગીરના હોટલમાં અને રિસોર્ટ્સમાં બધે. તો આ વખતે શું કોંગ્રેસે આમ એવું ટાર્ગેટથી કામ કર્યું હશે એવું લાગે છે? કેમ કે એમને ગાંધીનગરનો બદલો લેવાનો છે, બે હજાર બાવીસનો લેવાનો છે.
હું ફરીથી કહું, કોંગ્રેસને બદલો લેતા આવડતો જ નથી, એટલે બદલો લેવા માટે કોંગ્રેસ કરતી હોય ભૂલી જ જાઓ, ભૂલી જ જાઓ. ઉદાર મતવાળી પાર્ટી છે કોંગ્રેસ, એકદમ ઉદાર મતવાળી પાર્ટી.
હમ
જવાહર ચાવડા જેવા ઘરના વ્યક્તિ પાર્ટીના મોટા નેતાને મળીને એમના ત્યાં કેરીનું બોક્સ આપીને જો રાજીનામું આપવા જતા હોય, એનો મતલબ કે બહુ ઉદાર દિલવાળી પાર્ટી.
એક્ઝેક્ટલી.
એટલે કોંગ્રેસ બદલો લેવા કંઈક કરતું એવું જરાય માનતું નથી. હા, કોંગ્રેસ એ ચોક્કસથી ઈચ્છે અને એકદમ સહજ છે, માને કે ના માને, કે આમ આદમી પાર્ટી એટલા મૂળ ન જમાવે, કારણ કે જો મૂળ જમાવે આમ આદમી પાર્ટી તો ભવિષ્યમાં એ એમને એમને જ નુકસાન જાય.
તો પહેલો ખતરો એમને.
બાકી બદલા બદલાવાળી વાત નહીં. બદલાવાળી વાત કરી હોત ને તો આ સોળ ને સત્તર ને એના અગિયાર ઉપર ના થઈ ગયા હોત. એ બદલો લેતા નથી આવડતું. રહી વાત એક સાથે બેસવાની, ઉઠવાની, જમવાની, પાર્ટીનો મતલબ કદાચ જમવાનું જ હોય ગુજરાતમાં, તો આદર્શ આદર્શ લોકશાહીમાં એ ખોટું નથી બેન.
હા. <laughs> હા.
ચૂંટણી લડાતી હોય તો ગઈકાલના દ્રશ્યો જો કડીના કડીના બંને ઉમેદવાર, જો કડીને કેટલું યાદ નહીં કરતા તમે,
હમ. <chuckles>
યાદ કરવું જોઈએ ને, કડીને યાદ નથી.
હા.
કડીના બંને ઉમેદવાર ભેટ્યા અને કહ્યું અમે એકબીજાને સાથે મળીને મદદરૂપ થઈશું, કામ કરીશું.
હા. હમ.
એ પણ તો છે ને. એટલે એનો મતલબ તો એ નહીં કે સેટિંગથી લડ્યા ચૂંટણી. એટલે આદર્શ લોકશાહીની અંદર એક સાથે મળી ચૂંટણી લડવી જોઈએ અને સાંજે બધા હળી મળી રહેતા.
હમ.
હું તો કહું આપવાળા પણ જો રીતે જમવા જતા હોય જોડે, એક વિડીયો એવો પણ આવેલો એવો પણ આવેલો કે ભાઈ આપવાળા ગયેલા કોંગ્રેસ વાળા, એ પણ તો હતો ને, તમે યાદ નહીં કરે તો જોડે જમતા બરાબર, અત્યારે રોટલા ખાતા હોય, છાશ પીતા હોય, વાળું કરતા, તો એમાં ખોટું કશું નથી.
હમ. <laughs>
સાસણમાં જાય, મળે, ઝઘડા કરે એના કરતા હળી મળી એને રહે, ચૂંટણી લડે તો સારું કહેવાય.
અચ્છા.
ચૂંટણી પત્યા પછી પણ હળી મળી લોકોના કામ કરે તો બધું સારું કહેવાય.
હા, બસ એ અઘરું છે ને બીજું હળી-મળીને સરકાર ચલાવે છે વર્ષોથી ને પછી એવું કે પણ છે એટલે હળી-મળીને સરકાર ચાલે છે ખાસા વર્ષોથી ગુજરાતમાં બધું હળી-મળીને ચાલે છે. શાંતિથી ચાલે છે. પણ હળી-મળીને કામ નથી થતા એ એક સમસ્યા છે. એટલે જયારે ખરેખર વિપક્ષે વિપક્ષ બનવાનું છે ત્યારે ઘણીવાર બહુ હળી-મળી જાય છે. એટલે જોઈએ હવે આગળ શું થાય છે. Thank you so much sir for joining us. Thank you.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ.